તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. અમદાવાદમાં ડુપ્લિકેટ વિદેશની ચલણી નોટ બનાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે. ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટ બનાવવાના અનેક રેકેટ સામે આવ્યાં છે. ત્યારે પહેલી વખત એવું બન્યું છે કે, ડુપ્લિકેટ વિદેશની ચલણી નોટ બનાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે. ઓસ્ટ્રેલિયન નાગરિકે દેવામાંથી નીકળવા અન્ય મિત્રની મદદથી નકલી ફેક્ટરી ઊભી કરી. ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન 50 ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી. ઇમેજ ડાઉનલોડ થઈ ગયા બાદ મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છાપવાનું શરૂ કર્યું. નોટનું પ્રોડક્શન થઈ ગયા બાદ બજારમાં ફરતી થાય એ પહેલાં જ ઓય આરોપીઓને ફેક્ટરી સાથે ઝડપી પાડતા ફરજી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ડોટ મૌલિક વટવા ખાતે આવેલા પ્લેટિનિયમ એસ્ટેટમાં શેડ ધરાવે છે. જે વાતની જાણ થતાં ઓની ટીમ ખુશ પટેલ અને રોનકને લઈને મૌલિકના ગોડાઉન પર પહોંચી હતી, જ્યાં ધ્રુવ દેસાઈ નામનો યુવક પણ મળી આવ્યો હતો. આ ગોડાઉન ધ્રુવ દેસાઈના નામે હતું અને મૌલિક તેની સાથે કામ કરતો હતો. ગોડાઉનમાં ચેકિંગ કરતા ઓના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી મશીન ખરીદી કર્યા બાદ મૌલિક અને ધ્રુવ દેસાઈએ રોમટીરિયલ પણ ખરીદી લીધું હતું. મશીનના સોફ્ટવેર મુજબ મૌલિક પટેલે ગૂગલ પરથી ઓસ્ટ્રેલિયન 50 ડોલરની ઇમેજ ડાઉનલોડ કરી લીધી હતી. ઇમેજ ડાઉનલોડ થઈ ગયા બાદ તેને મશીનના સોફ્ટવેર સાથે કનેક્ટ કરી દીધી હતી અને બાદમાં છાપવાનું શરૂ કર્યું હતું. નોટનું પ્રોડક્શન થઈ ગયા બાદ તેને બજારમાં વટાવવા માટે ખુશ પટેલને આપી હતી.